બોલો બે દિવસ પહેલાં આપણે નસવાડી કવાટ રોડ ઉપરથી સાંજે નવના અરસાની અંદર હું મારી ગાડી લઈને આવતો હતો સાડા આઠથી નવના ગાળાની અંદર તો એ દરમિયાન બાઈક ચાલતી હતી એ આ પાછળ પોટલું હતું અને આગળ કોઈ ડ્રાઈવર ન હતો અને એ જોયું અને એનાથી અમે વિડીયો મારા ફોનથી બનાવ્યો અને પછી થોડે સુધી આગળ ગયા પણ પછી અમારી હિંમત ના ચાલી આગળ જવાનું ઓવરટેક કરવાનું એટલે અમે જેટલો બન્યો એટલો આ દિલ ધડક વિડીયો બનાવ્યો આપણે વાળિયાથી પલાસ્તીની વચ્ચે નસવાડી કમાટ રોડ ઓકે તમને શું લાગે છે મને એવું લાગ્યું કે વ્યક્તિ કોઈ હતો નહોતો બાઇક ઉપર એટલે બિલકુલ અદભુત દ્રશ્ય હતો અને એ વિડીયોની અંદર યાદ કર્યું છે ઓકે શું નામ તમારું નયન મહંત પલાસ્તી